અમદાવાદના ચાંદખેડામાં પ્રજાસત્તાક દિને જાગૃતિની વોકથોન યોજાઈ, સ્વચ્છતા અને પ્લાસ્ટિક મુક્તિનો અપાયો સંદેશ. ચાંદખેડા નગરમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે નવચેતના વેલફેર એસોસિએશન દ્વારા સમાજ જાગૃતિ માટે ભવ્ય વોકથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સવારે યોજાયેલી આ વોકથોનમાં નગરજનોનો ઉત્સાહભર્યો સહયોગ જોવા મળ્યો હતો. નવચેતના વેલફેર એસોસિએશનના સભ્યો સાથે આરબીએલ બેંકના સહયોગથી મોટી સંખ્યામાં નગરજનો વોકથોનમાં જોડાયા હતા. વોકથોનમાં ભાગ લેનાર તમામ માટે અલ્પાહારની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ વોકથોનની શરૂઆત સોના ક્રોસ રોડ પરથી થઈ હતી અને આશરે ચાર કિલોમીટરનું અંતર કાપીને ચાંદખેડા સ્થિત આરબીએલ બેંક પાસે વોકથોનનું સમાપન થયું હતું. વોકથોન યોજવાનો મુખ્ય હેતુ સમાજમાં જાગૃતિ ફેલાવવાનો હતો. ખાસ કરીને નગરજનો પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરે, સ્વચ્છતા જાળવે અને નગરને સાફ સુંદર રાખે તેવો સકારાત્મક સંદેશ લોકો સુધી પહોંચાડવામાં આવ્યો હતો. પ્રજાસત્તાક દિને દેશભક્તિ સાથે સમાજ હિતના સંદેશને જોડતી આ વોકથોન ચાંદખેડા નગર માટે પ્રેરણારૂપ સાબિત થઈ હતી.
મારું નામ ચેતનભાઈ પટેલ, ન્યૂ સિટી રોડ નવચેતના વેલફેર એસોસિએશનના એક્ટિવ મેમ્બર છું. આજે અમે આરબીએલ અને નવચેતના વેલફેર એસોસિએશનના સંયુક્ત સાહસથી એક વોકાથોન દોડનું આયોજન કરેલ છે, જે અમારા ચાંદખેડા ન્યૂ સિટી રોડ વિસ્તારમાં અવેરનેસ લાવવા માટે અવેરનેસ લાવવા માટે પ્લાસ્ટિક ના યુઝ કરે, કચરો ગમે ત્યાં ના ફેંકે અને પાર્કિંગ પાર્કિંગની જગ્યાએ કરે, એ અવેરનેસ લાવવા માટે આજે વોકાથોન દોડનું એક સુંદર મજાનું આયોજન થયું. અને આ આયોજન પાછળનો નવચેતના વેલફેરનો એસોસિએશનનો હેતુ છે કે બધાને સાથે લઈને ચાલવું અને વિસ્તારના વિકાસના કાર્યો કરવા અને આ રીતે કદમથી કદમ મિલાવી અને બધાને સાથે લઈ ચાલવું.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.